તો મિત્રો, આ કઈનું લોકેશન છે તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ, બરાબર? તમે જોઈ શકો છો. નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathva, Kalpesh Rathva Vlogમાં તમારું સ્વાગત. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ. તો પાવાગઢથી આગળ 5 કિલોમીટર દૂર આવેલું છે pavagad vadatalav. હવે હું તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને આજે છે આઠમ, એટલે ભીડ પણ સામેની તરફ બહુ બધી છે, તમે જોઈ શકો છો. ને આ એક છે રાજા રજવાડા સમયનું પ્રાચીન કબૂતરખાનું, કબૂતરખાના બારાદરી એવું કંઈક નામ છે, બરાબર. તો અહીં આગળ જ્યારે પાવાગઢ આવે છે, જે ખાસ કરીને શનિ રવિમાં ચોમાસું હોય ને ત્યારે બહુ લોકો અહીં ફરવા માટે આવે છે. ને આજે આઠમ છે તો પણ ભીડ છે વધારે. તો તમે જોઈ શકો છો, આ એક છે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ. આ છે એક વડા તલાવના સામે છે પાવાગઢ. ડાયરેક્ટ તો હવે જઈ રહ્યા છે આપણે અંદર, બરાબર. અંદરથી કઈ રીતનું જોવા મળે છે એ તમને હું બતાવવાની કોશિશ કરીશ, તો વિડીયો સાથે બન્યા રહેજો. ડાયરેક્ટ હવે આપણે અંદર જઈ રહ્યા છે. ખાસ કરીને અહીં જે મૂવી શૂટિંગ પણ થઈ ચૂક્યા છે. એકવાર પીને મળવા આજે ઓઢણી ઓઢું ઓઢીને ઉડી જાય તેનું પણ શૂટિંગ આ જગ્યા પર કરવામાં આવ્યું છે. આ એક જોરદાર છે ફોટોશૂટ માટેની જોરદાર જગ્યા. તો મિત્રો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં ફરવા માટે આવવાનું ભૂલતા નહીં. હવે તો એમને ઉપરથી બતાવું. પહેલાં તો આવું નહોતું, એકદમ કીચડ જેવું હતું એમ, ઘાસ બાસ ઉગી નીકળે. હવે રિનોવેશન જોરદાર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ એક છે પ્રાચીન રાજા રજવાડા સમયનું બાંધકામ. ને ખાસ કરીને સામે પણ તમે ભીડ પણ તમે જોઈ શકો, પંચમોત્સવ ભરાય તે આગળ પાર્કિંગ કરવામાં આવે છે, કારણ કે પાવાગઢ આવે તે લોકો છે તો વધારે ભીડ જામી જાય છે એટલા માટે. તો આ એક છે રાજા રજવાડા સમયનું પ્રાચીન સ્ટ્રક્ચર કામ. તો બસ હવે તમને થોડું ઘણું અંદરથી બતાવું, અંદરથી કઈ રીતનું જોવા મળે છે, તો બરાબર. તો વિડીયો સાથે બન્યા રહો. એક રાજા રજવાડું સમયનું જે સ્ટ્રક્ચર કામ છે પથ્થરોથી બનાવવામાં આવતું, તે હું તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું, બરાબર. આ તમે જોઈ શકો છો રાજા રજવાડા સમયનું સ્ટ્રક્ચર કામ. તો મિત્રો, આ તો પાવાગઢ વડાતળાવનો વિડીયો. તો અહીં વિડીયો છે તે પૂરો કરીએ છીએ, કારણ કે બહુ લાંબો નહીં કરતા. જે જોવાનું છે એ તમને બધું બતાવ્યું છે. આવા જ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર સ્ટાર્ટ અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે. ફરી મળશું નવા વિડીયો સાથે.